Kheda જિલ્લાના નડિયાદ શહેરમાં વધુ એક મકાનમાં ચોરીનો બનાવ સામે આવ્યો છે. નડિયાદ પીજી રોડ પર આવેલી દત્તનગર સોસાયટીમાં તસ્કરોએ બંધ મકાનને નિશાન બનાવી અંદાજે બે પોઈન્ટ સિત્તેર લાખ રોકડની ચોરી કરી ફરાર થઈ ગયા છે. તસ્કરોની અવરજવર સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનું સામે આવ્યું છે. ગત તારીખ સોળ જાન્યુઆરીની વહેલી સવારે દત્તનગર સોસાયટીના મકાન નંબર એકમાં રહેવાસી પરિવાર સાથે ગાડીમાં ફરવા માટે બહાર નીકળ્યા હતા. પરિવારના બહાર જતા જ તસ્કરો પાછળથી ઘરમાં ઘૂસી ગયા અને રોકડ રકમ સહિતનો મુદ્દામાલ ચોરી કરી ફરાર થઈ ગયા હતા. સીસીટીવી ફૂટેજમાં તસ્કરો ઘરના પાછળના ભાગથી અંદર પ્રવેશ કરતા અને બાદમાં બહાર નીકળતા સ્પષ્ટ રીતે જોવા મળ્યા છે. ઘટનાની જાણ થતાં જ પોલીસને માહિતી આપવામાં આવી હતી અને પોલીસે તપાસ શરૂ કરી. ઉત્તરાયણ પર્વની આસપાસ નડિયાદ પશ્ચિમ વિસ્તારમાં મકાન ચોરીની આ ત્રીજી ઘટના હોવાનું સામે આવ્યું છે. સતત વધતી ચોરીની ઘટનાઓને કારણે સ્થાનિક રહીશોમાં ભય અને રોષ જોવા મળી રહ્યો છે. તેમજ તસ્કરોની વધતી હિંમતને લઈને પોલીસ પેટ્રોલિંગ પર પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. તુષાર પંડ્યા, Divyang News, નડિયાદ.